નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પાલિકાના હાઉસ ટેક્સ વિભાગ, વ્યવસાય વેરા તેમજ જમીન અને દુકાન ભાડાના બાકી પડતા નાણાં માટે નવ ટીમ બનાવી નવ વોર્ડમાં વસૂલાત શરૂ કરી છે. તો એક વિશેષ ટીમ બનાવી તમામ પ્રકારના બાકી વેરા માટે કડક કાર્યવાહી રૂપે સીલ પ્રક્રિયા શરૂ કરી હતી. બુધવારના રોજથી સીલ પ્રક્રિયાની શરૂઆત કરતા પાલિકા કચેરી નીચે આવેલ દુકાનો જેમનું ભાડું, વ્યવસાય વેરો, હાઉસ ટેક્સના બાકી વેરા માટે પહોંચતા એક દુકાનદાર પચાસ હજાર ભાડું તાત્કાલિક અસરથી ભરી દેતા સીલ પ્રક્રિયાથી બચ્યા હતા. અંકલેશ્વર પાલિકા દ્વારા નવ વોર્ડમાં પચીસ હજારથી વધુ જેમના પાલિકાના વેરા બાકી છે તેવી મિલકત ધારકો તેમજ વ્યવસાય ધારકો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે. તેના પાણી, ડ્રેનેજ જોડાણ કાપવામાં આવશે તો મિલકત પણ સીલ કરી વસૂલાત કરવામાં આવશે અને આગામી એકત્રીસ માર્ચ સુધી આ કડક કાર્યવાહી ચાલુ રહેશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજ રોજ વેરા વસૂલાતની સઘન કામગીરી શરૂ કરવામાં આવેલી છે, જેમાં વોર્ડ વાઇઝ જે મોટા બાકીદારો છે એમની યાદી બનાવવામાં આવેલી છે. જે તે વોર્ડમાં પાછલી બાકી જેની પચીસ હજાર કરતાં વધારે છે એની સામે સીલિંગની અને પાણીના ડ્રેનેજ કાપવાની તેમજ ડ્રેનેજ જોડાણ કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવી છે. આગામી સમયમાં એકત્રીસ માર્ચ સુધીમાં આ વેરા વસૂલાત માટે સઘન કામગીરી શરૂ રાખવામાં આવનાર છે અને જે મોટા બાકીદારો છે એમના પણ પાણીના કનેક્શન કાપી નાખવામાં આવશે અને છતાં જો જો ના ભરે તો પછી મિલકત ટાચમાં લઈ આગળની કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.